નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું વરસાદ વિશે. આમ તો ગયા અઠવાડિયાથી ઋતુશાસ્ત્રીઓ અને ભારતીય હવામાન ખાતું એવી આગાહી કરતું આવ્યું છે કે ભાઈ, એક વાવાઝોડું ગુજરાત તરફ ફંટાશે અને એના લીધે ભારેથી અતિ ભારે વરસાદ આખા ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પડશે. આગાહીને પગલે તંત્ર તો એલર્ટ થઈ ગયું હતું, પરંતુ વાવાઝોડાએ એ છેલ્લી ઘડીએ, એટલે કે એના અંતિમ દિવસોમાં એને એની દિશા બદલી નાખી અને બીજે ફંટાઈ ગયું અને એના લીધે વાવાઝોડાના કેરમાંથી ગુજરાત બચી ગયું. બહુ સારી વાત છે, પરંતુ એની અસરના ભાગરૂપે ઠેર ઠેર વરસાદ ઘણી જગ્યાએ પડ્યો છે અને હજુ પણ ઋતુશાસ્ત્રીઓ અને હવામાન ખાતું તેમ કહે છે કે આગામી 4-5 દિવસની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડશે અને પવન પણ ફૂંકાશે. આમ તો સામાન્ય રીતે ચોમાસું 15 જૂન પછી ગુજરાતમાં શરૂ થતું હોય છે, પરંતુ આ વખતે હવામાન ખાતું એવું કહે છે કે 10 જૂનની આસપાસ વિધિવત રીતે ચોમાસાનો પ્રારંભ થઈ જશે. એ પહેલાં મેના અંતમાં છૂટો છવાયો અને ક્યાંક ભારે વરસાદ પડવાની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. સવાલ સાહેબ એ છે કે ઋતુઓની જે પેટર્ન બદલાઈ રહી છે એના લીધે આજ નહીં તો આવતીકાલે એક ગંભીર ચિંતન કરવું જ પડશે. જેની જેની જવાબદારીમાં આવે છે, માનો કે કૃષિ ખાતું છે, બરાબર, વેધર ડિપાર્ટમેન્ટ છે, ગવર્મેન્ટ છે, આ બધાએ કંઈક ને કંઈક આ દિશામાં વિચારવું પડશે કે ચોમાસું છે એ આ વખતે એક અઠવાડિયું વહેલું છે. આવું ઘણા વર્ષો પછી બન્યું છે. હવે મેના અંતમાં જે આગાહી કરવામાં આવી છે એમાં સાહેબ ખેડૂતોને લગતી કોઈ વાત કરવામાં આવી નથી. ઋતુશાસ્ત્રીઓ બધી આગાહી કરે છે, હવામાન ખાતું આગાહી કરે છે, પરંતુ એમ નથી સલાહ આપતા કોઈ કે ભાઈ આ વરસાદ પડશે, વાવણી લાયક જ વરસાદ પડવાનો છે, તેમાં ખેડૂતોએ વાવેતર કરવું કે ન કરવું એના વિશે દ્વિધામાં હોય છે. ખેડૂતોને એવી ચિંતા હોય છે કે વાવેતર કરી દઈશું અને પછી વરસાદ ખેંચાશે તો આપણું બિયારણ છે એ નિષ્ફળ જશે. હવામાન ખાતાએ અથવા તો ઋતુશાસ્ત્રીઓએ એ ખેતીને થોડીક ફોકસમાં રાખવી પડશે સાહેબ. આપણો દેશ હજી કૃષિ પ્રધાન જ છે, ઉદ્યોગ પ્રધાન નથી. અને એટલે જ આપણું જે અર્થતંત્ર છે એ કૃષિ આધારિત અર્થતંત્ર છે. અને ખેડૂતોને જો સમયસર માર્ગદર્શન મળી જાય કે ભાઈ આ મેના અંતમાં જે વરસાદ પડશે વાવણી લાયક છે, તમે તારે વાવી દેજો, કારણ કે પછી પાછો 6 જૂન પછી વરસાદ આવવાનો જ છે. વાવેતર પછી 10-15 દિવસ સુધી વાંધો ન આવે વરસાદ પડે તો. પરંતુ આવી કોઈ સ્પષ્ટતા નથી કોઈ હવામાન ખાતાના આગાહીકારો કરતા કે નથી ગવર્મેન્ટનું હવામાન ખાતું કરતું. ચોમાસાનો સૌથી વધુ કોઈ પ્રતીક્ષા કરતું હોય તો એ ખેડૂત છે સાહેબ.
એટલે ખેડૂતને માર્ગદર્શન મળે, ખેડૂતને નિર્ણય લેવામાં સરળતા રહે, એ કોઈ પ્રકારની દ્વિધા ન અનુભવે, એ રીતનું એક માર્ગદર્શન છે એ ઋતુશાસ્ત્રીઓ અને હવામાન ખાતાએ આપવું જોઈએ. કારણ કે આખરે તો ચોમાસું એના માટે એક આધારસ્તંભ જેવો હોય છે અને તેથી જ ખેડૂતો છે એ વાવણી કરવામાં દર વર્ષે દ્વિધા અનુભવે છે. પાછોતરા વરસાદની ચિંતાએ કે પછી જો વરસાદ ખેંચાશે તો બિયારણ નિષ્ફળ જશે. પરંતુ હવામાન ખાતું જો અંબાલાલ પટેલ છે કે પરેશ ગોસ્વામી છે, એ જો એક મહિના અગાઉ વાવાઝોડાનું કહી શકતા હોય અને વરસાદનું કહી શકતા હોય તો તમે એ પણ કહી દો કે ખેડૂતોએ વાવેતર કરી નાખવું, 15 દિવસની અંદર પાછો વરસાદ આવશે જ, એટલે ખેડૂતો નિશ્ચિત થઈ અને એ વાવેતર કરે અથવા એનો એક ચોક્કસ પ્રકારનો નિર્ણય એ લઈ શકે. આ એક વાત થઈ. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની 2 દિવસની મુલાકાતે છે. આજે પણ છે અને આવતીકાલે પણ છે. આજે એમને વડોદરા, દાહોદ, ભુજ આ બધા સ્થળોએ રેલી અને રોડ શો કર્યા. અમદાવાદમાં પણ અને ગાંધીનગરમાં પણ આવતીકાલે થશે. હજારો લોકો એમની રેલીમાં ઉમટી પડ્યા. પાકિસ્તાન સાથેની સર્જિકલ સ્ટ્રાઇક પછી, યુદ્ધ નથી કર્યું આપણે, માત્ર સર્જિકલ સ્ટ્રાઇક કરી. સર્જિકલ સ્ટ્રાઇક પછી સાહેબ વડાપ્રધાનની પહેલી મુલાકાત છે અને ભુજ બોર્ડર એટલે કે ત્યાંથી પાકિસ્તાન બહુ નજીક છે. જ્યાં જ્યાં પાકિસ્તાને હુમલાનો પ્રયાસ કર્યો એવા દરેક સ્થળો ઉપર વડાપ્રધાન ગયા છે અને ત્યાંના લોકોને એને સાંત્વના પણ આપી છે અને હિંમત પણ આપી છે અને પાકિસ્તાનને એને ચેલેન્જ પણ આપી છે. જોકે હવે પાકિસ્તાન આતંકવાદનો ઉપયોગ ઘણા વર્ષો સુધી કદાચ ભારત સામે નહીં કરે એ સમજી ગયું છે. હવે જો કરશે તો સમજી લો કે એમનું પતન નિશ્ચિત છે. હવે વડાપ્રધાનની આ એક પ્રકારની જે યાત્રા છે, જે પ્રવાસ છે, એ એક રાષ્ટ્રીય પ્રેમ પ્રત્યેનો જે પ્રવાસ છે એવું આપણે એને કહી શકીએ છીએ. કારણ કે યુદ્ધ પછીની વાતો જાણવા માટે લોકોને બહુ રસ હોય છે, દેશવાસીઓને એમાં ખૂબ આતુરતા હોય છે. અને એટલે જ તમે જુઓ, સમયાંતરે ભારતીય ડિફેન્સ ડિપાર્ટમેન્ટ તરફથી અથવા નેવી ડિપાર્ટમેન્ટ તરફથી કે એરફોર્સ તરફથી સાહેબ એ જાહેર કરવામાં આવ્યું છે કે આખા ઓપરેશન કઈ રીતે કરવામાં આવ્યું હતું, કઈ મિસાઇલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, કઈ રીતે પાકિસ્તાનના આપણે આતંકવાદી કેમ્પનો સફાયો કર્યો. આ દરેક વિગતો જનતા સમક્ષ મૂકવાનો સરકારે પ્રમાણિક પ્રયત્ન કર્યો છે. અને એમાં કોઈ બે મત નથી કે ભારત પાકિસ્તાન સાથેની સર્જિકલ સ્ટ્રાઇકમાં પાકિસ્તાન તો ઊભી પૂંછડીએ ભાગ્યું હતું અને ભારતના બહાદુર સૈનિકોએ સાહેબ લડત આપી અને પાકિસ્તાનને ચોથા દિવસે તો હફાવી દીધું. આ ભારતની તાકાત છે સાહેબ. અને આપણે ઈચ્છીએ કે ભવિષ્યમાં પહેલગામ જેવી કોઈ ઘટના દેશમાં ન બને. મારો એપિસોડ આપણે ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.